નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ખાસ ડે સ્પેશિયલમાં ચર્ચા કરવી છે નો સ્મોકિંગ ડે પર. બિલકુલ કહી શકાય કે માર્ચ મહિનાના દર બીજા અઠવાડિયામાં જે બુધવાર આવે છે તે બુધવારે આપણે નો સ્મોકિંગ ડે મનાવીએ છીએ, અને કારણ કે આ દિવસ મનાવવાનો મુખ્ય હેતુ જે છે કે અત્યારે જોવા જઈએ તો દરેક વ્યક્તિ અત્યારે વ્યસની બની ગયો છે. નાનું બાળકની પણ વાત કરીએ તો એક સર્વે કરવામાં આવ્યો WHO દ્વારા, તેમાં પણ એ સર્વેમાં પણ ચોંકાવનારો ખુલાસો થયો છે કે તેર વર્ષથી ઓગણીસ વર્ષના જે વિદ્યાર્થીઓ છે તેમાં પણ વ્યસનનું પ્રમાણ વધી ગયું છે. હવે જ્યારે બાળકની વાત કરવામાં આવે તો મોટા મોટા જે વ્યક્તિઓ હોય છે તે લોકો જ્યારે વ્યસન કરતા હોય છે તો તેમના કારણો એ હોય છે કે તેમને કોઈ તણાવ છે કે પછી વર્કલોડ એટલો બધો આવી ગયો છે, તેને કારણે ક્યાંક ને ક્યાંક સમાધાન કરવા માટે કે કોઈ વસ્તુ નથી સૂઝી રહી તો એ સોલ્યુશનના ભાગરૂપે વ્યસન કરતા હોય. હવે નાના બાળકો જ્યારે વ્યસન કરે ત્યારે તે પણ ચિંતાજનક બાબત કહી શકાય કે નાના બાળકને કયું એવું ટેન્શન છે કે જે ટેન્શનનો ભાર ઓછો કરવા તે વ્યસનનો સહારો લે. ખાસ કરીને આજે ચર્ચા એ કરવી છે કે નાના વયના બાળકો હોય કે પછી કોઈ પણ વયજૂથના વ્યક્તિઓ હોય કે વ્યસનનો સહારો લેવો ખૂબ ચિંતાજનક બાબત છે, કારણ કે સ્વાસ્થ્યને ખૂબ જ ગંભીર અસર કરે છે. કહી શકીએ કે જે સર્વે કરવામાં આવ્યો તેમાં સ્મોકિંગ કરનારા, દરરોજ સ્મોકિંગ કરનારાનું પ્રમાણ તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા છે. ગુજરાતની વાત કરીએ તો દસમાંથી દર ત્રણ વ્યક્તિ જે છે તે આ ધૂમ્રપાન કરતો હોય છે. તે ખરેખર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગંભીરજનક બાબત કહી શકાય અને તેને કારણે વિવિધ એનજીઓ દ્વારા, સામાજિક કાર્યકર્તાઓ દ્વારા પણ કાર્ય કરવામાં આવતું હોય છે, કન્સલ્ટિંગ કરવામાં આવતું હોય છે કે ધૂમ્રપાન કઈ રીતે છોડવું જોઈએ, કઈ રીતે ધૂમ્રપાન કરવાથી તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચી શકે છે. ડોક્ટરો દ્વારા પણ વારંવાર સલાહ આપવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે સલાહ બાજુમાં મૂકીને પોતાનો ભાર કઈ રીતે ઓછો કરવો, ટેન્શનનો ભાર કઈ રીતે ઓછો કરવો તેને માટે ધૂમ્રપાનનો સહારો લેવામાં આવે છે. એને કારણે કેન્સરનું પણ જોખમ રહેલું છે, અન્ય બીમારીનું પણ જોખમ રહેલું છે. આ વિષય ઉપર આજે આપણે ખાસ ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર દીપક રાવ કે જેઓ સિનિયર કેન્સર સર્જન છે, સાથે ઋષિરાજ મોરે કે જેઓ ફાઉન્ડર છે ઇનવિઝિબલ એનજીઓના. બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
Thank you.
સૌપ્રથમ વાત કરીએ તો ઋષિરાજજી, જે પ્રમાણે આજે આપણે વાત કરી રહ્યા છીએ નો સ્મોકિંગ ડે પર, કારણ કે આ વિષય પર ચર્ચા કરવી ખૂબ જરૂરી બની છે. વારંવાર કહી શકીએ કે વારંવાર WHO દ્વારા સર્વે કરવામાં આવે છે, વિવિધ એનજીઓ દ્વારા કાર્ય કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં લોકો વ્યસની બનતા જાય છે. દિવસે ને દિવસે વ્યસન કરનારાઓનું પ્રમાણ વધી ગયું છે. આ કેટલી ચિંતાજનક બાબત કરવામાં આવે?
See, there are two aspects. Personally મને એવું લાગે છે કે જ્યાં સુધી યુથ કન્સર્ન છે આ ઇશ્યુઝ સાથે, there are multiple agencies. તમે જેમ વાત કરી, like W H O is there, U N O D C, United Nations Office on Drugs and Crime, is also working in kind of similar factors. My organization is also working for No Drugs campaign.
hmm
તો જે બેઝિક વસ્તુઓ જે વ્યસન માટે કે એડિક્શન માટે જે જોઈ રહ્યા છીએ, તો એમાં બે ફેક્ટર સૌથી વધારે ઇમ્પેક્ટફુલ છે. First is kind of novelty seeking approach.
hmm
કે કોઈ પણ એક યંગ એજ ગ્રુપમાં અબાઉટ ટ્વેલ્વ યર્સની ખાસ કરીને વાત કરીએ, ટ્વેલ્વ ટુ ટ્વેન્ટીના એજ ગ્રુપમાં કંઈક નવું ટ્રાય કરવાનો જે એક અપ્રોચ જોવા મળે છે, જેને આપણે નોવેલ્ટી સિકિંગ અપ્રોચ કહીએ કે અમારે એક વખત ટ્રાય તો કરવું છે.
હમ
અને ક્યાંક ક્યાંક એડિક્શન એ જ વસ્તુ છે, like it is not addiction that drags everyone into it, હે ના?
હમ
માણસ એક વખત એને ટેસ્ટ કરે છે, ટ્રાય કરે છે અને પછી એના એની અંદર ફસાઈ જાય છે.
હમ
So first is novelty seeking approach કે જે કોઈ પણ યંગ માટે, young is young if novelty seeking approach is there.
G
So novelty seeking approach એ પહેલી વસ્તુ છે જેનાથી લોકો ફસાય છે.
બિલકુલ.
અને second is kind of peer pressure. ઘણી વખત સ્કૂલ કોલેજ ગ્રુપમાં અમે ઓબ્ઝર્વ કરતા હોઈએ છીએ કે અ, અ, બે ત્રણ ફ્રેન્ડ્સ છે એ સ્મોક કરે છે અને કોઈ એક ફ્રેન્ડ સ્મોક નથી કરતો, તો એને એ રીતે ટેકલ કરવામાં આવે કે લાઈક તું તો મતલબ નામર્દ છું કે you are of no use and કુછ નહીં હોતા હૈ, અમે છીએ, અમે ટ્રાય એક વખત ટ્રાય કરવાથી કંઈ ના થાય.
હમ yes હા
These are are like tantrums અને these are two basic factors કે જેનાથી એ આનાથી ફર્સ્ટ ટ્રાય કરતો હોય. Now if we look little, જો કે ડોક્ટર સાહેબનો આ સબ્જેક્ટ છે, if you look little into this addiction, uh, like science of addiction, simply હું ચાય નથી પીતો, કોફી નથી પીતો, માની લો કે આજે હું ચાય પીઉં છું, તો directly or indirectly it will uh, raise the dopamine level in my body, હે ને?
G હમ હમ
The basic understanding of science is that કે અત્યારે હું ચાય પીઉં છું, there is some એની અંદર કોઈ કેફી દ્રવ્ય છે જેને તમે ટેનિન કહો છો, કેફેઇન કહો છો, હે ને?
G
તો એ મારા બોડીમાં જાય છે અને મારા બોડીનું જે નોર્મલ જે લેવલ છે એને રાઇઝ કરે છે.
હમ
માની લો કે હંડ્રેડ સુધી લઈ જાય છે, then it drops, it drops, it drops up to minus five.
hmm G
Again next day morning હું ફરીથી ચાય કે કોફી પીઉં છું, again it will go up, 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 but it will not reach hundred, it will reach up to like ninety five.
બિલકુલ.
The next day it will again drop and it will drop to minus ten. જ્યારે નશો ઉતરે છે ત્યારે એ ડોપામિન લેવલ ડ્રોપ કરે છે.
હમ
સો બે દિવસ, એક દિવસ, બે દિવસ માટે વસ્તુ ઠીક છે, બટ what happens કે કન્ટિન્યુઅસલી હું ત્રણ મહિના સુધી ચાય કે કોફી પીઉં છું, તો after three months the situation will be there to remain normal.
હમ
જે માઇનસ ફાઈવ, માઇનસ ટેન વાળું લેવલ છે એ માઇનસ હંડ્રેડ સુધી પહોંચી ગયું હશે કે એનાથી વધારે ડાઉન થઈ ગયું હશે.
જી
So what I mean to say is that એના પછી મારે નોર્મલ રહેવા માટે ચાય કે કોફી પીવું પડશે.
હમ
So for day one it was like mood enhancer. મેં કોફી પીધી જેનાથી મારો મૂડ એનહાન્સ થઈ ગયો, but at end of the two months or three months it become an addiction.
હમ hmm જી
Addiction means હવે મારે નોર્મલ બિહેવ કરવા માટે પણ એટલા લેવલનું કેફી દ્રવ્ય મારા શરીરની અંદર નાખવું પડશે. So this is this is how it is working.
G
Now chai and coffee is like very uh, like uh, beginner level of uh, addictions. No, definitely it is addiction. There are multiple type of addiction.
hmm
Will not go into the psychology of this. But આ તો બિગિનર લેવલ્સની વસ્તુ છે.
હમ
હવેનો આપણો જે કન્સર્ન જે છે એ ધીમે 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 સિરિયસ લેવલ ઓફ સ્મોકિંગ અને વધારે જે નશા જેને આપણે ડ્રગ્સ કહીએ છીએ એના બાજુ જાય છે, લોકો એનું સ્મોક કરે છે.
જી.
નાવ ચાય, કોફી અને ડ્રગ્સમાં જે બેઝિક ડિફરન્સ છે કે એને કેમ આપણે ડ્રગ્સમાં ગણીએ છીએ અને ચાયને ડ્રગ્સમાં નથી ગણતા, the basic reason is that કે એ એટલું એડિક્ટિવ છે કે ઘણી વખત એક વખત લેવાથી પણ there are eighty five percent chances કે એક વીકની અંદર જે માણસે એને ટ્રાય કર્યું છે એને ફરીથી લેવાની ઈચ્છા થાય. So that is so much addictive.
hmm
So this is what going on in our youngster.
જી જી બિલકુલ. ડોક્ટર દીપક, જે પ્રમાણે ઋષિરાજભાઈએ વાત કરી એમ કે કેટલું જોખમ રહેલું છે, તેમ છતાં પણ કોઈ પણ જનરેશન લઈ લો, તમામ વયના લોકોમાં આ જે ધૂમ્રપાન છે તે જોવા મળતું હશે. અને આ ચિંતાજનક બાબત એટલે કહી શકાય કે ગુજરાતમાં દસમાંથી ત્રણ વ્યક્તિ જે છે તે દરરોજે સ્મોકિંગની આદત ધરાવે છે. બાર થી જે સત્તર વર્ષની ઉંમરના જે નાના બાળકો છે તેમનામાં પણ આ સ્મોકિંગનું પ્રમાણ વધી ગયું છે, ધૂમ્રપાન કરતા જોવા મળે છે. શાળામાંથી છૂટેલો જે વિદ્યાર્થી છે તે આપણને લારી ગલ્લે જોવા મળે છે અને આ ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય. વારંવાર WHO દ્વારા આનો સર્વે કરવામાં આવે છે, તેમ છતાં પણ આ પ્રમાણેની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. સ્વાસ્થ્ય માટે કેટલું જોખમી?
નમસ્કાર શિવાની, આપને આપની ચેનલના માધ્યમ વતી આપને, ઋષિરાજભાઈને તથા આપના દર્શક સર્વે દર્શક મિત્રોને મારા નમસ્કાર. હવે આ જે મુદ્દો છે આપનો કહેવા પ્રમાણે દસમાંથી ત્રણ, તો હું કદાચ એ આંકડાને નથી માનતો શિવાનીબેન, કારણ કે આખા વર્લ્ડમાં હેડ એન્ડ નેક કેન્સર એટલે કે મુખ્યત્વે મોં અને ગળાના કેન્સર, કે જેનું મુખ્ય મુખ્ય જોખમી પરિબળ તમાકુ અને આલ્કોહોલ છે, એમાં આખી દુનિયામાં ઇન્ડિયા નંબર વન પર છે અને ઇન્ડિયામાં ગુજરાત નંબર વન પર છે.
હમ હમ જી
એટલે આપણે we are the fastest growing economy, જે આપણા માટે બહુ ગર્વ લેવા જેવી બાબત છે. પણ સામે આપણે આના પણ આમાં પણ નંબર વન છે, એનું કેપિટલ છે, જે આપણા માટે થોડી શરમજનક વાત છે.
હમ
હવે સ્મોકિંગની વાત કરીએ તો જે સિગરેટ છે, એવું કહેવાય છે કે એમાં અલગ અલગ જાતના ચોર્યાસી કાર્સિનોજન્સ રહેલા છે.
હમ
કાર્સિનોજન એટલે કે જે તત્વ, જે કેમિકલ તમને કેન્સર થવાનું જોખમ વધારે.
હમ
અને એમાં એક રસપ્રદ વાત એ છે કે આપણને કેન્સરનું, આપણને સિગરેટનું મુખ્ય તત્વ નિકોટિન છે એવી ખબર છે.
હમ
જે નિકોટિન, જેમ ઋષિરાજભાઈએ કીધું, જે તમને જે યંગસ્ટરને કિક આપે છે, જે એનો મૂડ એનહાન્સ કરે છે.
જી હમ
એમાં રસપ્રદ બાબત એ છે કે નિકોટિન પોતે કાર્સિનોજન નથી, નિકોટિનના કારણે કેન્સર નથી થતું, પણ એ સિવાય અલગ અલગ ચોર્યાસી અલગ અલગ જાતના કેમિકલ છે, જેવા કે પોલીએરોમેટિક હાઇડ્રોકાર્બન્સ, બેન્ઝીન, ટાર, જે બધું તમારું સ્મોક કરવાના લીધે તમારા શરીરમાં નુકસાન પહોંચાડે છે અને સુનર ઓર લેટર એ પેશન્ટ્સને કેન્સર થવાનું પુષ્કળ જોખમ, જે માણસ સ્મોક નથી કરતો તેનાથી લગભગ દસ થી પણ વધારે ગણું જોખમ એ માણસોને રહેલું છે જે સ્મોકિંગ કરે છે ઓર કોઈ બીજા ફોર્મમાં આડકતરી રીતે તમાકુનો સહારો લે છે.
હમ હમ
તમે સિગરેટ પીવો એટલે તમારા હોઠથી માંડીને ગાલ, જડબા, અન્નળી, શ્વાસનળી અને ફેફસા અને જઠરનો ઉપરનો ભાગ, આ બધું જ જોખમમાં આવી જાય છે કેન્સર થવા માટે, જેને અમે અમે અમારી મેડિકલ ભાષામાં અપર એરો ડાયજેસ્ટિવ ટ્રેક્ટ કહીએ છીએ.
હમ જી
એ અપર એરો ડાયજેસ્ટિવ ટ્રેક્ટ આખો એટ રિસ્ક છે વેન સમવન is smoking. અને જે રીતે જે ભયજનક રીતે ગુજરાતમાં ખાસ કરીને હેડ એન્ડ નેક કેન્સર એટલે કે મોં તથા ગળાના કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે અને જે ભયજનક રીતે એમાં યુવાન પેશન્ટોનું પ્રમાણ વધી રહ્યું છે, તે ખરેખર ખરેખર એલાર્મિંગ છે, ખરેખર ચિંતાનો વિષય છે.
હમ હમ જી
સ્મોકિંગ અને તમાકુ એ આપણા સમાજમાં એક સામાજિક દૂષણ છે.
બિલકુલ.
આ કોઈ એકલા મેડિકલ પ્રશ્ન તરીકે આને લેવા જેવું નથી, આ એક સામાજિક દૂષણ છે. એકલી સરકારની જવાબદારી નથી કે એકલી સમાજની જવાબદારી નથી, બંને સાથે ભેગા થઈને ઋષિરાજભાઈ જેવા એનજીઓને સાથ સાથ લઈને આને ડામવાની અત્યંત અને અત્યંત અને બહુ જ ઝડપથી જરૂર છે. નહીતર તો આપણી આવનારી પેઢીનું ભવિષ્ય સાવ ખોખલું અને બીમાર થઈ જવાની બીક રહેલી છે.
જી હમ જી બિલકુલ. ઋષિરાજજી, આપને શું લાગી રહ્યું છે, જે સતત અત્યારે વ્યસની લોકો બનતા જઈ રહ્યા છે અને ખાસ તેમાં કોઈ પણ યુવા પેઢી લઈ લઈએ તો યુવા પેઢીમાં પણ અત્યારે ધૂમ્રપાનનું ખૂબ જ પ્રમાણમાં વ્યસન વધી ગયું છે, તો આનું શું કારણ મુખ્ય જવાબદાર હોઈ શકે?
તો મેડમ, હમણાં વાત થઈ એ પ્રમાણે મારું મારું તો એવું માનવું છે કે નોવેલ્ટી સિકિંગ અપ્રોચ અને ખાસ કરીને જે movie and web series influenced જે આખે આખો એક ફ્લો બની રહ્યો છે, એ આના માટેનું મેજર રીઝન છે.
હમ
કોઈને હું એવું નથી માનતો કે એજ્યુકેશન વાઇઝ કે પર્સનલ કેરિયર વાઇઝ કોઈ એવા હાર્ડકોર સ્ટ્રેસમાંથી ગુજરતું હોય કે જેના લીધે એ એકચ્યુઅલ એડિક્શનની અંદર ઇન્વોલ્વ થતું હોય. થતા હશે, there there would be percentage કે પાંચ દસ પર્સન્ટ એવા લોકો પણ હશે કે જે કદાચ ખરેખર ડિપ્રેશનમાં હશે કે મેન્ટલ સ્ટ્રેસના એવા એક સ્ટેજમાં હશે કે જ્યાં કદાચ ડૂબતો માણસ તરણું ઝાલે એ એ એ કહેવત હિસાબે કંઈક ને કંઈક નવું ટ્રાય કરવાની કે બહાર નીકળવાના એક ઓપ્શન તરીકે સ્મોકિંગને ટ્રાય કરતા હશે.
hmm
પણ મોટાભાગના જે લોકો સ્મોકિંગના એડિક્શનમાં ફસાય છે એ લોકો શોખથી એકબીજાને જોઈને અથવા કોઈ મૂવી કે વેબ સિરીઝથી ઇન્ફ્લુઅન્સ થઈને આની અંદર જાય છે.
હમ
સો મારું તો એવું માનવું છે કે એક એજ્યુકેશન, ગાંધીજીની વાત કરીએ તો શિક્ષણ અને કેળવણીમાં જે ડિફરન્સ ગાંધીજીએ બતાવ્યો છે એ એ ખરેખર આપણે અહીંયા છે ને ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર છે.
હમ
Education is not just degree, this should be like uh, a part of realization for every youngster.
G hmm G ઋષિરાજજી, અહીંયા એક વસ્તુ ઉમેરવા માંગીશ કે આપણે જેમ વાત કરી કે કેળવણી અને શિક્ષણને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક શિક્ષણમાં પણ આ મુદ્દો ઉમેરવો જોઈએ, પરંતુ આ એક જે સર્વે જે કરાયો, આ સર્વેમાં સામે આવ્યું છે કે જે શિક્ષકો છે તે જ વિદ્યાર્થીઓની સામે તમાકુ ખાતા હોય છે અને એને કારણે જોતા જોતામાં તેર થી ઓગણીસ વર્ષના ઓગણચાલીસ ટકા વિદ્યાર્થીઓ છે કે જે તમાકુના વ્યસની બની ગયા છે. હવે જ્યારે શિક્ષણમાં જ આ પ્રમાણેનો પાઠ ઉમેરવામાં આવે તો એના માટે જે પાઠ ભણાવતા હોય તે વ્યક્તિ પણ સુધરવાની, એટલે કે શિક્ષકે પણ ક્યાંક ને ક્યાંક હવે વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે તે જે વસ્તુ કરશે તે બાળક શીખવાનો જ છે. આપને શું લાગી રહ્યું છે આ વિષય પર?
જો મેડમ, મારું એવું માનવું છે કે વિદ્યાર્થીઓના માનસિક, મતલબ વિદ્યાર્થીઓના માનસપટ ઉપર જે વસ્તુઓ અસર કરે છે એ ખાલી શિક્ષક નથી.
હમ
શિક્ષક પણ એ સમાજનો જ ભાગ છે. સમાજની અંદર જો એડિક્ટ લોકો હશે તો એમાં શિક્ષક પણ હોવાના, તમે એમને બહાર નહીં રાખી શકો.
જી બિલકુલ.
એટલે ઘણી વખત એવું બની શકે કે માની લો કે બધા જ બધા જ શિક્ષકો છે એ એકદમ ક્લીન છે, એ લોકો સ્મોક નથી કરતા, તો શું તમે એવું માની લેશો કે કોઈ પણ નવો વિદ્યાર્થી સ્મોકિંગમાં એન્ટર નહીં થાય? થશે, કારણ કે બની શકે કે એના પેરેન્ટ્સ સ્મોક કરતા હોય, બની શકે કે એના ક્લાસમેટ સ્મોક કરતા હોય.
હમ જી
સો ખાલી એકલા શિક્ષકોને કદાચ આની અંદર જવાબદાર ઠેરવવા મને બરાબર યોગ્ય નથી લાગતું.
હમ જી
બીજું વસ્તુ એ કે ઘણી ઘણા બધા એફોર્ટ્સ હોય કે જેના માટે આપણે ગવર્મેન્ટને કે સ્પેસિફિક સિસ્ટમને જવાબદાર ઠેરવતા હોય, પણ મોટા ભાગે એ જે અપ્રોચ છે ને એ સમાજ તરફથી બનતો હોય.
હમ બિલકુલ.
ઘણા ઘણા બધા કેસમાં આવી આવી વસ્તુ હું ઓબ્ઝર્વ કરતો હોઉં છું. હવે સરકાર તરફથી જોઈએ તો health related, health education related આ બધી બેઝિક વસ્તુઓ છે જે આપણે પાંચમા, છઠ્ઠા, સાતમા સ્ટાન્ડર્ડના ટેક્સ્ટ બુકમાં પણ આ વસ્તુઓ આપણે ભણેલા છીએ.
બિલકુલ જી.
અને કોઈ પણ સ્મોક કરતો માણસ છે એ એના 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 એની જે ફેક્ચ્યુઅલ ડેટા છે એનાથી તો અવેર છે જ, એને રિયલાઇઝેશન નથી. કદાચ એને યુથ જે યુવાનીનું જોશ છે એમાં એને રિયલાઇઝેશન નથી કે કદાચ એ જે ફિયર ફેક્ટર જે છે એને એ કેલ્ક્યુલેટિવ રિસ્કના પેલા પર નથી લેતો અને જસ્ટ એક નોવેલ્ટી સિકિંગ તરીકે લે છે.
હમ
તો there may be multiple thing, but હવે ધીમે ધીમે ફેશન એવી પણ ડેવલપ થતી જાય છે કે લાઈક લોકોને વેગન બનવાની ફેશન છે, લોકોને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવાની ફેશન છે.
જી
તો બની શકે કે આ જે આખે આખો જે ગ્રાફ છે એ થોડા ટાઈમ પછી કદાચ આપણે રિવર્સ પણ કરી શકીએ, પણ જેટલું વધારે ઝડપથી રિવર્સ થાય એટલું વધારે બેનિફિટ છે.
હમ જી બિલકુલ. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક દેખાદેખીના યુગમાં અત્યારે લોકો વ્યસની બની રહ્યા છે, ખાસ યુવા પેઢી. ડોક્ટર દીપક, જે પ્રમાણે આપણે વ્યસનની અહીંયા વાત કરી રહ્યા છે, જે નો સ્મોકિંગ ડે છે, તો જ્યારે લોકો ધૂમ્રપાન કરે છે તો તેમના સ્વાસ્થ્યને કેટલી ગંભીર અસર કરે છે, ખાસ કરીને તેમને કઈ કઈ બીમારીઓ તેમના અંદર જોવા મળતી હોય છે?
મેં આગળ જણાવ્યું એમ મેડમ, સૌથી મોટું જોખમ રહેલું છે કેન્સર તથા તેને લગતા રોગો થવાનું.
હમ
તમે જ્યારે સ્મોક કરો અથવા તો તમાકુ બીજા કોઈ ફોર્મમાં યુઝ કરો ત્યારે તમારો આખો અપર એરો ડાયજેસ્ટિવ ટ્રેક્ટ જોખમમાં મુકાઈ જાય છે, જેમાં મોં તથા ગળાના કેન્સર, ફેફસાના કેન્સર, જઠરના cancer, even kidney cancer, sorry, તથા શરીરના બીજા ઘણા બધા કેન્સર થવાનું, ઇવન ફિમેલમાં બ્રેસ્ટ કેન્સર, જો સ્મોકિંગ હોય તો બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ વધે છે, જે પુષ્કળ જોખમ વધી જાય છે.
હમ જી
નોર્મલ સામાન્ય માણસ જે એક નોન સ્મોકર છે એના કરતા આ લોકોમાં એ થવાનું જોખમ ખૂબ જ વધારે છે.
હમ.
આ સિવાય આ સિવાય સ્મોકિંગના કારણે કેન્સર સિવાય પણ ઘણી બધી ગંભીર બીમારીઓ થવાના જોખમ છે, જેમ કે હૃદય રોગ, સ્ટ્રોક આવવો, હૃદય રોગનો હુમલો, લોહીની નળીઓ બગડી જવી, લોહીની નળીઓની બીમારીઓ થવી વગેરે વગેરે. જે બધી જ બીમારીઓ તમને યંગ એજમાં, એટલે કે રિલેટિવલી તમે જ્યારે મિડલ એજમાં હોવ ને તમને આવી કોઈ ગંભીર બીમારી લાગુ પડી જાય તો પછી એ એ એ એ એ કુટુંબનું કુટુંબ ઉપર મોટી મુસીબત આવી પડે છે.
હમ હમ
ફાઇનાન્શિયલી, સામાજિક રીતે આખું કુટુંબનું જે બેલેન્સ કહેવાય જે એ બધું એકદમ અસ્તવ્યસ્ત અને વેરવિખેર થઈ જાય છે.
જી હમ
એટલે આ તમાકુને કોઈ પણ રીતે આપણે બહુ ઝડપથી ડામવાની જરૂર છે. તમે એક વસ્તુ નોટિસ કરી હશે કે આપણે ત્યાં ગુજરાતમાં ખાસ કરીને જેમ કે આલ્કોહોલ છે તો દારૂને એક સામાજિક દૂષણ આપણે ગણવામાં આવે છે.
હમ હમ
દારૂને કોઈ વસ્તુ, કોઈ કોઈ વ્યક્તિ, કોઈ કોઈને જાણવા મળે કે આ બહુ આલ્કોહોલિક છે તો સમાજ પણ એને કોઈક ને કોઈક રીતે રિયલાઇઝ કરાવવા પ્રયત્ન કરે છે કે ભાઈ આ તમારે ના લેવું જોઈએ.
જી
તો પણ આપણે ત્યાં આ એટલું ઇઝીલી તમાકુ અને સિગરેટ એટલું ઇઝીલી અવેલેબલ છે, એટલું સસ્તું છે, દર પચાસ સો મીટર એક પાનનો ગલ્લો તમને જોવા મળે છે. બીજું કઈ ના હોય, કોઈ માણસને કોઈ કામ ધંધો ના હોય તો એ પાનનો ગલ્લો ખોલી કાઢે છે.
જી જી
અને આ બધા પ્લસ એ બધા કારણો વત્તા આને સમાજમાં કોઈ દૂષણ ગણવામાં આવતું જ નથી કે ઘરમાં બાળક છે એની સામે એના ફાધર સ્મોક કરે તો એવું નથી ગણવામાં આવતું કે આ ખરાબ વસ્તુ છે.
હમ
એને બહુ જ નોર્મલ, બહુ સહજ રીતે આપણો સમાજ સ્વીકારી લે છે કે કોઈ માણસ મસાલો ખાતું હોય ને ઉભા ઊભું થઈને વચ્ચે જઈને પિચકારી મારી આવે બહાર જઈને, એને બહુ સહજતાથી આપણો સમાજ સ્વીકારવા માંડ્યો છે, સ્વીકારી લે છે.
જી બિલકુલ.
જેના લીધે આ વસ્તુ યંગસ્ટર્સ પણ પછી એમાં પ્રેરાય છે.
હમ હમ
યુવાવસ્થા એ ઋષિરાજભાઈએ કીધું એમ પ્રયોગ, એક્સપેરિમેન્ટ કરવાની ઉંમર છે. એ વખતે શરીરના તમારું જોશ અને જોમ એવું હોય છે કે જે તમે આપો એનો અનુભવને પ્રયોગ કરી લેશે.
જી હમ
અને અમારી ઇવન સાયન્ટિફિકલી પણ પ્રુવન છે કે દુનિયાનું સૌથી જો ખરાબમાં ખરાબ વ્યસન હોય તો એ તમાકુનું નિકોટિનનું વ્યસન છે, કારણ કે એને છોડવું એટલું જ અઘરું છે. તમને આલ્કોહોલ છોડવો શક્ય છે, ઇવન ડ્રગ્સના નશા કરેલા છૂટા છૂટી ગયેલા છે મોટા મોટા ફિલ્મ સ્ટારોએ રિહેબિલિટેશન સેન્ટરમાં જઈને, પણ ટોબેકો અને નિકોટિન એટલે કે સ્મોકિંગ એનું વ્યસન કરવું સૌથી અઘરું છે, કારણ કે જે તમારા બ્રેનમાં એક જાતનું, સાદી ભાષામાં જો કહું, સાયન્ટિફિક શબ્દ ના વાપરું તો મગજમાં જે જે એટલું સ્ટ્રોંગ વાયરિંગ થઈ જાય છે કે તમે એવા પણ કેટલાય કિસ્સા સાંભળ્યા હશે જે પંદર દિવસ મહિનો છોડીને પાછા આ જ લતે વળગી જતા હોય છે. એનું કારણ એના જે બોડીમાં જે ન્યુરો ટ્રાન્સમીટર્સના એટલા સ્ટ્રોંગ વાયરિંગ થઈ જાય છે, એટલા જોડાણ એટલા સ્ટ્રોંગ થઈ જાય છે કે માણસ એની તલબને તલબને રોકી જ નથી શકતો અને વ્યસન ચાલુનું ચાલુ જ રહે છે, લગભગ આખી જિંદગી ચાલુ રહે છે.
જી જી બિલકુલ. અહીંયા હવે ખાસ વાત કરી ઋષિરાજજી કે આને હવે પાનના ગલ્લા કહેવા કરતા આપણે કેન્સર શોપ કહી શકાય, કારણ કે જે પ્રમાણે આજના વિદ્યાર્થીઓ હોય, યુવા પેઢી હોય કે કોઈ પણ વય જૂથના લોકો છે તે અત્યારે વ્યસનનો સહારો લઈ રહ્યા છે. અને કારણ જો પૂછવામાં આવે તો કારણ એ જ બતાવવામાં આવે કે તેમને બહુ ટેન્શન છે, બહુ તણાવનો ભાર છે. હવે હા, એક બહાનું બની ગયું છે, દેખાદેખીનો સમાજ બની ગયો છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આના વિશે એવા કાયદા બનાવવાની જરૂર છે, કારણ કે કાયદાનું પણ ક્યાંક ને ક્યાંક, ભલે આપણે જો કોઈ સિગરેટ લઈશું તો તેના ઉપર પણ લખેલું છે કે ધૂમ્રપાન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તેમ છતાં પણ લોકો તે જોઈને પણ અનગમતું કરે છે, તેમ છતાં પણ તે આ અનુસરે છે, તે સ્મોકિંગ કરે છે અને એટલે સ્વાસ્થ્યને નુકસાન પહોંચે છે, તેમ છતાં પણ લોકો સમજતા નથી. તો આને સામાજિક દૂષણ કહી શકાય. સામાજિક દૂષણને ડામવા માટે હવે કેટલું સખત પગલાં ભરવાની જરૂર છે? કારણ કે આપણે જોઈએ તો લારી ગલ્લા ઉપર જોઈએ તો જે કાયદાનું પાલન કરાવનારા લોકો છે તે પણ ક્યાંક ને ક્યાંક આ પાલનનું ઉલ્લંઘન કરતા જોવા મળે છે. તો જયારે કાયદાનું પાલન કરાવનારા જ આ ઉલ્લંઘન કરશે તો ક્યારે સમાજ સુધરશે? તો સામાજિક દૂષણને ડામવા માટે સમાજની સાથે સાથે કાયદાનું પાલન કરનાર વ્યક્તિએ પણ સુધરવાની કેટલી જરૂર છે?
જો, ડેફિનેટલી જે ઓફિસ બેરર્સ છે, જે જે લોકોની જવાબદારી છે આ વસ્તુને કંટ્રોલ કરવાની, એ લોકો તો જો વ્યસન કરતા હશે તો સો ટકા એ વસ્તુ તો એક્સેપ્ટેબલ નથી. એ ટીચર્સ હોઈ શકે, સોસાયટીના સિવિલ, કોઈ પણ સિવિલ સર્વન્ટ હોઈ શકે, કોઈ પણ ગવર્મેન્ટ ઓફિશિયલ હોઈ શકે, એના માટે તો આ વસ્તુ એક્સેપ્ટેબલ નથી.
હમ
એના માટે ગવર્મેન્ટ સો ટકા સ્ટ્રિક્ટ લોઝ લાવી શકે છે અને ડિસિપ્લિનરી એક્શન્સ લઈ શકાય છે.
હમ
જોવા જઈએ ને તો સ્મોકિંગ છે ને એ એક મારા મારા અંદાજ પ્રમાણે સ્મોકિંગ છે ને એ એક બહુ વિશિયસ સાયકલનું ફર્સ્ટ સ્ટેપ છે. ખાસ કરીને જ્યાં સુધી યુથની હું વાત કરું તો સ્મોકિંગ છે ને it is like first step.
જી હમ
સ્મોકિંગમાં કોઈ પણ માણસ છે એ સીધો કોઈ ડ્રગ્સના રવાડે નથી ચડતો હતો. આપણે તો જસ્ટ અત્યારે સ્મોકિંગના એડવાન્ટેજ અને મતલબ સ્મોકિંગના ડિસએડવાન્ટેજ અને એનાથી થતા બીજા જે સિચ્યુએશન્સ છે એની અત્યારે આપણે હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ્સની વાત કરીએ છીએ.
હમ હમ
ડ્રગ્સની વાત કરીએ તો એ એનાથી ક્યાંય વધારે સિરિયસ છે, પણ એના માટેનું જે સ્ટેપિંગ સ્ટોન છે that is definitely smoking.
Hmm
Smoking અટકાવવાની જરૂર છે. પ્લસ સ્મોકિંગ અમેરિકન જે પોલિસીની હું તમને વાત કરું, smoking was quite normal there.
હમ
ત્યાં બેઝિક ડ્રગ્સ જે છે nineteen forty five nineteen fifty around basic drug શરૂ થયું. Nineteen sixty five to seventy ફાઈવની વચ્ચે પહેલો કેમિકલ રિલેટેડ ડ્રગનો પહેલો મોટો હાઇક આવ્યો.
હમ હમ
ગવર્મેન્ટે strict of the strict rules ત્યાં બનાવેલા છે. પચાસ ગ્રામ ડ્રગ મળવાથી જે સજા મળતી હતી એના માટે એમણે ત્રીસ ગ્રામ માટે સજા કરી દીધી, પછી દસ ગ્રામ માટે કરી દીધી, પાંચ ગ્રામ માટે કરી દીધી, બે ગ્રામ માટે કરી દીધી.
જી હમ જી
રૂલ્સ સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ રૂલ્સ એ લોકોએ અપનાવ્યા છે. They have best police, they have financially they are super power.
hmm
હે ને? They have very good like like policy making અને ઇન્ફિલ્ટ્રેશન બધી વસ્તુ એ કરી શકતા હતા.
હમ
છતાં પણ આજે after seventy years U S has failed to stop the like drug penetration and all these things. So મારું પર્સનલ એવું એક બિલીફ એવી છે કે જસ્ટ અને જસ્ટ રૂલ્સ કે લો ઓફ રૂલ્સ કે સરકાર સ્ટ્રિક્ટ થવાથી આ બધી વસ્તુઓ કંટ્રોલમાં આવી જશે એવું આપણે જો માનીએ તો ભૂલ ભરેલું છે.
હમ
This definitely requires a lot of awareness in society.
Hmm
Societal awareness લાવવાની જરૂર છે. We people we people can be like ambassadors in this.
જી બિલકુલ. અને ખાસ ઋષિરાજ, અહીંયા વાત કરીએ, જી ઋષિરાજ, આપણે ખાસ વાત કરીએ તો આ કેન્સર જે શોપ ગણી શકાય, કેન્સર શોપની આગળ અત્યારે જોઈએ તો દરેક જગ્યાએ ગલીઓ ગલીઓમાં અત્યારે પાનના ગલ્લા ખુલી ચુક્યા છે. તો આને આપણે પાનના ગલ્લા કરતા કેન્સર શોપ ગણવામાં આવે તો ક્યાંક ને ક્યાંક, અને તેમ છતાં પણ લોકો આના તરફ આગળ વધી રહ્યા છે. કહી શકાય કે દેખાદેખીના યુગમાં અત્યારે વ્યસન ફેશન બની ગયું છે અને એના માટે જ અત્યારે આજે કેન્સર શોપ ઉપર જોવા જાણવા છતાં પણ લોકો તેને અણગમતું કરે છે, તેમ છતાં પણ તે જરૂર છે.
સરકાર કાયદા લાવી શકે છે, પણ મારું અગેન મારું આ સ્પેસિફિકલી આ વસ્તુનું માનવું છે કે કાયદાના સ્ટ્રિક્ટ કરવાથી આ સિચ્યુએશન હંડ્રેડ પર્સન્ટ કંટ્રોલમાં આવી જશે એ વસ્તુ પોસિબલ નથી, કારણ કે એડિક્શન છે, જે લોકો એડિક્શનમાં ફસાય છે શરૂઆતમાં એઝ અ નોવેલ્ટી સિકિંગ તરીકે વસ્તુ કરતા હોય છે, but end of the five years એક એવા મૂડમાં કે એવા એક માઇન્ડસેટમાં આવી જ જાય છે કે જ્યાં એને ખ્યાલ હોય છે કે આ વસ્તુ ખરાબ છે, this thing is not good for me, but even at that situation they are not able to give up that thing, કારણ કે જે ન્યુરલ પેટર્ન્સ છે that they start working on that specific aspect, and when your brain is addicted to such kind of toxic chemicals, it is very hard to go away.
હમ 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 hmm હમ hmm
એનાથી બહાર નીકળવું ખૂબ જ અઘરું છે. એટલે ખાલી અને ખાલી
હમ આપને શું લાગી રહ્યું છે ઋષિકેશજી, સરકારની પરમિશન અથવા નિયંત્રણ લાવવું હવે જરૂરી બન્યું છે આ વ્યસનને વચ્ચે વધતા વ્યસનને કારણે?
ડેફિનેટ ડેફિનેટલી નિયંત્રણની જરૂર છે, ખાસ કરીને જે કાયદાઓ ઓલરેડી પ્રિવેલન્ટ છે આપણી સોસાયટીની અંદર, જેમ કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટથી સ્પેસિફિક મીટર્સના દાયરામાં સ્મોકિંગ મટીરિયલ્સ ને બધી વસ્તુ સેલ ના થવી જોઈએ, એના જે બધા કાયદાઓ જે છે એ કદાચ હું માનું છું તેમ વધારે સ્ટ્રિક્ટલી અને એનું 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 પાલન કરાવી શકાય.
હમ હમ
પ્લસ જે લોકો ઓલરેડી ગવર્મેન્ટ એડમિનિસ્ટ્રેશન સાથે વર્ક કરતા દરેક લોકો છે, મતલબ દરેક ગવર્મેન્ટ જોબમાં રહેલો માણસ કે ગવર્મેન્ટના પ્રોજેક્ટ સાથે કામ કરતો માણસ, એ દરેક માણસ પાસેથી એવું એફર્મેશન લઈ શકાય કે he will not enter in any kind of any addiction, and if he enters તો એના એના માટે જસ્ટ પ્રિવેન્ટિવ નહીં પણ શિક્ષાત્મક પગલાં પણ લઈ શકાય, કારણ કે એક કેડરને આપણે એપ્રિશિએટ કરવી જ પડશે.
હમ G G હમ
સી, આજે આપણે મૂવીઝમાં સ્મોક કરતા હીરોને સ્મોક કરતા બતાવીએ છીએ એટલા માટે આ આ સિક્વન્સ છે ક્યાંક ને ક્યાંક આગળ વધી છે.
હમ
તો જે લોકો સ્મોક નથી કરતા, જે લોકો એક ખૂબ સારી રીતે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવે છે, જે લોકો એક સારી હેલ્ધી લાઈફસ્ટાઈલને પ્રમોટ કરે છે, એ લોકોને આપણે એક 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 એની કેડર બનાવવી જ પડશે.
જી
We should give give them a kind of એક સ્ટેજ કે એક અલગ કેડર તરીકે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવા પડશે, તો જ નવા લોકો એનાથી મોટિવેટ થશે, otherwise nothing will happen.
જી જી બિલકુલ. જી બિલકુલ બિલકુલ, અને આના માટે ક્યાંક ને ક્યાંક સરકારે હવે નિયંત્રણ લાવવાની જરૂર છે. માત્ર પેકેટ ઉપર લખવાથી કે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે તે લખવાથી લોકો નથી સુધરવાના. આના માટે સરકારની પરમિશન અને નિયંત્રણ હોવું પણ ખૂબ જરૂરી છે, ત્યારે જ જઈને આ વ્યસન જે છે તે અટકશે. કારણ કે લોકો આને ખૂબ જ સામાન્ય રીતે લઈ રહ્યા છે કે વ્યસન જ છે ને એ અત્યારે ફેશન બની ગઈ છે. જ્યાં સુધી આ ફેશન અટકાવવામાં નહીં આવે ત્યાં સુધી લોકો સાથે, સ્વાસ્થ્ય સાથે આવી રીતે જ નુકસાન થતું રહેશે. તેના માટે સમાજે સુધરવાની જરૂર છે અને તેના માટે હવે કડક કાયદા બનાવવાની પણ ખૂબ જરૂરી છે. આ બંને મારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
Thank you, thank you very much.
Thank you.
તો ગલીઓ ગલીઓમાં અત્યારે જે કેન્સર શોપ અત્યારે જોવા મળી રહી છે, આ કેન્સર શોપ બંધ થવી જરૂરી છે, કારણ કે જ્યાં સુધી તેનો જે પાયો છે તે પાયો જ નાશ કરવામાં નહીં આવે ત્યાં સુધી તે વધવાનું જ છે. જેમ કહી શકાય કે જ્યાં સુધી એક ઘટાદાર જે વૃક્ષ છે તેની જ્યારે શરૂઆતમાં તેની જે ડાળીઓ ના કાપવામાં આવે તો ત્યાં સુધી તે ઘટાદાર બનવાનું જ છે. માટે જ્યારે તેને રોપવામાં આવે છે તે વખતે જ તેને જડમૂળમાંથી કાપી દેવું જોઈએ. એવી જ રીતે આ વ્યસન છે, જો વ્યસનની આદત છોડાવવી હશે, આ સામાજિક દૂષણને ડામવું હશે તો તેના માટે સરકારની પરમિશનની સાથે સાથે સરકારે આના ઉપર નિયંત્રણ લાવવું જરૂરી છે. જે આ કેન્સર શોપ ગલીઓ ગલીઓમાં જોવા મળે છે, આ કેન્સર શોપને હવે બંધ કરવી જરૂરી છે, કારણ કે તેને લીધે જ આજની યુવા પેઢી હોય કે પછી કોઈ પણ વર્ગનો લોકો હોય, તો આ વર્ગના લોકો જે વ્યસની બની ગયા છે તેના ઉપર રોક લાગી શકે તેમ છે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.